નમસ્કાર મિત્રો, તારીખ છે ઓગણત્રીસ જુલાઈ બે હજાર ચોવીસને વાર સોમવાર, વાગ્યા છે બપોરના અગિયાર અને અગિયાર વાગ્યા પ્રમાણે ગુજરાતના કયા જિલ્લાઓની અંદર હાલ ધોધમાર વરસાદ શરૂ છે તેની આપણે માહિતી મેળવીશું. આ સાથે જે બંગાળની ખાડીમાંથી આવેલી સિસ્ટમ ગુજરાત તરફ આવી રહી છે તેની પણ માહિતી મેળવીશું. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, અગિયાર વાગ્યા પ્રમાણે સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોની અંદર ધોધમાર વરસાદ પડી શકે છે, તો તેની પણ વાત કરી લઈએ તો ભાવનગરના વિસ્તારો તમામ છે, અમરેલીના તમામ વિસ્તારો છે, રાજકોટના તમામ વિસ્તારો છે, જામનગરના તમામ વિસ્તારો છે, દ્વારકા લાગુ વિસ્તારો છે, પોરબંદરના તમામ વિસ્તારો છે, જે જૂનાગઢના વિસ્તારો છે, ત્યારબાદ ગીર સોમનાથ દીવના વિસ્તારો છે, ત્યારબાદ જે બોટાદના વિસ્તારો છે, સુરેન્દ્રનગરના વિસ્તારો છે અને મોરબીના વિસ્તારો છે. એટલે કે સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોની અંદર ધોધમાર વરસાદ અગિયાર વાગ્યા પ્રમાણે આપને બપોર બાદ જોવા મળી શકે છે. ત્યારબાદ કચ્છની વાત કરીએ તો કચ્છની અંદર જે ગાંધીધામ લાગુ વિસ્તારો છે, ભુજ છે અને રાપરના વિસ્તારોની અંદર પણ ધોધમાર વરસાદ ખાબકી શકે તેવી હાલ સંભાવના દેખાઈ રહી છે. મિત્રો, હવે જાણી લઈએ કે ઉત્તર ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર પણ બપોર બાદ સારો વરસાદ થઈ શકે છે. ખાસ કરીને જે પાલનપુર લાગુ વિસ્તારો છે, પાટણના વિસ્તારો છે, ત્યારબાદ જે બનાસકાંઠા છે, સાબરકાંઠા છે, અરવલ્લી છે, પછી મહીસાગર છે, દાહોદના વિસ્તારો છે, આ તમામ વિસ્તારોની અંદર ધોધમાર વરસાદ પડવાની સંભાવના છે આ સિસ્ટમના લીધે. ત્યારબાદ મહેસાણાના વિસ્તારો છે, ગાંધીનગરના વિસ્તારો છે, એટલે કે ઉત્તર ગુજરાતના તમામ જિલ્લાઓ આજે વરસાદ આવરી લે તેવી હાલ સંભાવના આપણે દેખાઈ રહી છે. કારણ કે આ બંગાળ બંગાળની ખાડીમાંથી આ લો પ્રેશરના કારણે ગુજરાતમાં આજે ધોધમાર વરસાદ ખાબકી શકે છે. તો મિત્રો, હવે કરી લઈએ ઉત્તર મધ્ય ગુજરાતની વાત, તો મધ્ય ગુજરાતની અંદર અમદાવાદ, ખેડા, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ, ભરૂચ અને નર્મદાના તમામ વિસ્તારોની અંદર ધોધમાર વરસાદ આજે બપોરના અગિયાર વાગ્યે ખાબકે તેવી હાલ સંભાવના દેખાઈ રહી છે. અને મિત્રો, તમે અહીં જોઈ શકો છો કે જે નર્મદા લાગુ વિસ્તારો છે, ત્યારબાદ વડોદરા છે, ભરૂચ છે, આ ઉપર એક સિસ્ટમ સક્રિય છે. ત્યારબાદ એક સિસ્ટમ દક્ષિણ ગુજરાત એટલે કે સુરત લાગુ વિસ્તારો છે તેની અંદર પણ સક્રિય હાલ આપને દેખાઈ રહી છે. એટલે કે આજે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર ધોધમાર વરસાદ જોવા મળવાનો છે, કારણ કે આ સિસ્ટમના લીધે આજે ગુજરાતમાં અતિ ભારે વરસાદ ખાબકી શકે છે. તો મિત્રો, હવે આપણે સેટેલાઇટ મુજબ આગળ વધીએ અને બપોર સાંજના પાંચ વાગ્યા પ્રમાણે જોઈએ તો ધીરે ધીરે આ સિસ્ટમ ગુજરાતના દક્ષિણ ગુજરાતના જિલ્લા અને મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં ધોધમાર વરસાદ ખાબકી શકે છે. ત્યારબાદ સૌરાષ્ટ્રમાં પણ એક સિસ્ટમ આપણે સક્રિય થતી જોવા મળી રહી છે. ખાસ કરીને મોરબી લાગુ વિસ્તારો છે, બોટાદ લાગુ વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર બપોરના બે વાગ્યા પછી પણ સારો વરસાદ જોવા મળી શકે છે. આજે ઓલ ઓવર ગુજરાતની અંદર સારો વરસાદ જોવા મળી શકે છે. અને મિત્રો, તમે જોઈ શકો છો કે સાંજના છ વાગ્યા પ્રમાણે તો ધોધમાર વરસાદ સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારો છે, ત્યારબાદ જે દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે તેની અંદર પણ ધોધમાર વરસાદ છ વાગ્યા પ્રમાણે જોવા મળી શકે છે. આ સિસ્ટમના લીધે આજે રાજકોટના તમામ વિસ્તારો છે, ત્યારબાદ જે બોટાદના વિસ્તારો છે, ભાવનગરના તમામ વિસ્તારો છે, આ તમામ વિસ્તારોની અંદર આજે અતિ ભારે વરસાદ ખાબકે તેવી હાલ પૂરેપૂરી સંભાવના દેખાઈ રહી છે. કારણ કે આ કાળા ડિબાંગ વાદળો બંગાળની ખાડીમાંથી આ સિસ્ટમ આવતી જોવા મળી રહી છે. ખાસ કરીને સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદ જોવા મળી શકે છે. ભાવનગર છે, બોટાદ છે, જસદણ છે, ગોંડલ છે, રાજકોટ છે, ચોટીલા છે, સુરેન્દ્રનગર છે, મોરબીના વિસ્તારો છે, ત્યારબાદ જામનગરના વિસ્તારો છે. આ તમામ વિસ્તારોની અંદર આ સિસ્ટમના લીધે ભારે વરસાદ આપણને હાલ જોવા મળવાનો છે. એટલે કે ગુજરાતની અંદર આજે અતિ ભારે વરસાદ જોવા મળી શકે છે. છ વાગ્યા પ્રમાણે સૌરાષ્ટ્રના મોટા ભાગના વિસ્તારોની અંદર આ સિસ્ટમના લીધે ભારે વરસાદ આપને ખાબકવાની હાલ સંભાવના રહેલી છે. સૌરાષ્ટ્ર નહીં માત્ર પણ આખા ઓલ ઓવર ગુજરાતની અંદર આજે છ વાગ્યા પ્રમાણે અતિ ભારે વરસાદ ગુજરાતની અંદર જોવા મળવાનો છે. એટલે ગુજરાતની અંદર આ વરસાદનો બીજો રાઉન્ડ આજે શરૂ થઈ જવાનો છે. આજે ગુજરાતમાં અતિ ભારે વરસાદ પડવાની હાલ આગાહી કરવામાં આવી છે અને આ સિસ્ટમ ધીરે ધીરે સૌરાષ્ટ્રથી આગળ વધી રહી છે અને સૌરાષ્ટ્રના મોટા ભાગના વિસ્તારો ઘેરી લે ઘેરી લે તેવી હાલ સંભાવના દેખાઈ રહી છે. તો મિત્રો, અહીં જોઈ શકો છો વાગ્યા છે સાંજના સાત અને સાત વાગ્યા પ્રમાણે સૌરાષ્ટ્રના મોટા ભાગના વિસ્તારોની અંદર ધોધમાર વરસાદ પડી શકે છે. જે મોરબી મોરબીના તમામ વિસ્તારો છે, રાજકોટના તમામ વિસ્તારો છે, ત્યારબાદ જે સુરેન્દ્રનગર છે, બોટાદ છે, ભાવનગરના વિસ્તારો છે, અમરેલીના વિસ્તારો છે, જૂનાગઢના વિસ્તારો છે, જામનગરના વિસ્તારો, આ તમામ વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદ સાંજના સાત વાગ્યા પ્રમાણે પણ જોવા મળી શકે છે. કચ્છના ભાગોની અંદર પણ અતિ ભારે વરસાદ આ સિસ્ટમના લીધે સાંજ સાંજના સાત વાગ્યા પ્રમાણે હાલ આપણને જોવા મળી શકે તેની હાલ પૂરેપૂરી શક્યતા રહેલ છે. તો મિત્રો, આજે સિસ્ટમના લીધે ગુજરાતમાં અતિ ભારે વરસાદ આજે દિવસ દરમિયાન જોવા મળવાનો છે.